કેન્સર સામે જંગ જીતેલી મહિલા મલ્લિકા મુખર્જીએ પુસ્તક લખ્યું છે. અમદાવાદની એચસીજી આસ્થા કેન્સર હોસ્પિટલમાં સારવાર મેળવી. હોસ્પિટલ કેન્સર દર્દીઓની પડખે રહીને પૂરી સંવેદનાથી સારવાર કરે છે. એચસીજી આસ્થા કેન્સર હોસ્પિટલના તબીબોએ મહિલાનો જીવ બચાવ્યો છે. મહિલાએ કેન્સર સામે જંગ દરમિયાન પુસ્તક લખવાની શરૂઆત કરી હતી. મહિલાએ કેન્સર સે મેરા સામના પુસ્તકમાં તમામ બાબતોનો ઉલ્લેખ કર્યો છે. કેન્સર સે મેરા સામના પુસ્તકના લેખક મલ્લિકા મુખર્જીએ નિવેદન આપ્યું છે. જણાવ્યું છે કે કેન્સર ડિટેક્ટ થયું તે સમયે મારા ચાર પુસ્તક લખવાના બાકી હતા. ટ્રીટમેન્ટ શરૂ થઈ ત્યારે ડોક્ટર દ્વારા પુસ્તક લખવાની પ્રેરણા મળી. કેન્સર સામે ઝઝૂમી રહેલા લોકો માટે આ પુસ્તક ઘણું જ ઉપયોગી બનશે. કેન્સર જેવા રોગથી પીડાતા લોકો માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે.
આ બુકનું નામ છે કેન્સર સે મેરા સામના. મારું જ્યારે કેન્સર ડાયગ્નાઇઝ થયું ત્યારે સૌથી પહેલાં જ્યારે મને ડૉક્ટર વિરાજ લવિંગિયાએ કહ્યું કે તમારે કેમોથેરાપીની ટ્રીટમેન્ટ લેવી પડશે, ત્યારે મેં પહેલું જ જે વાત કરી એમની સાથે, મેં કહ્યું કે સર, મને મૃત્યુનો ડર નથી, પણ મારી ચાર અધૂરી છે કિતાબો, એ પૂરી થાય એટલો સમય મારી પાસે છે કે નહીં તમે મને એ કહો. તો એમણે કહ્યું કે અરે, લેખન તો સાધના છે, તમે લેખક છો, ચોક્કસ પૂરી થશે. એટલે હું લેખક તો પહેલેથી જ હતી, પણ જ્યારે મારી ટ્રીટમેન્ટ શરૂ થઈ ત્યારે હું સોશિયલ મીડિયા પર પણ લખતી કે કેવી રીતે ટ્રીટમેન્ટ ચાલી રહી છે અને ડાયરીમાં પણ લખતી. અને પુસ્તક લખવાની પ્રેરણા પણ મને મારા ડૉક્ટરો પાસેથી જ મળી આ વિષય પર. એમણે કહ્યું કે તમે લેખક છો તો એક પુસ્તક લખજો આના પર. તો મેં એમને કહેલું કે હું બચી જઈશ તો જરૂર લખીશ. એટલે બચી ગઈ પછી એ જ મારી આખો જે મારો અનુભવ છે ચિકિત્સા યાત્રાનો, એ અનુભવ મેં આ પુસ્તકમાં લખ્યો છે કે જેથી બીજા પરિવારોમાં જ્યાં કોઈ કેન્સરથી ઝઝૂમી રહ્યું છે એવા પરિવારો માટે, એવી વ્યક્તિ માટે કંઈક પ્રેરણા મળે અને એ લોકો આ યુદ્ધ લડી શકે, એના ઉદ્દેશ્યથી મેં આ પુસ્તક લખ્યું છે.
કેન્સર સામેની જે બુક લખી છે મારા દર્દીએ મલ્લિકાબેન, કેન્સર સે મેરા સામના સ્વયં સે પરે કી યાત્રા, એમાં એમને એમની જર્નીની યાત્રા લખી છે અને એમાં એમને એવી વાતો વર્ણવી છે કે જેનાથી કેન્સર સામેની જાગૃતિ વધવાની છે, કેન્સર સામે લોકોને લડવામાં મદદ મળવાની છે, કેન્સર સામેની જે ગેરસમજ સમાજમાં પ્રવર્તી રહી છે એ ઓછી થવાની છે. એટલે કેન્સર સામે સામાન્ય જનતાને અને દર્દી બંનેને કેન્સર સામે કેવી રીતે લડવું એના માટેની બહુ જ પ્રેરણા આપશે આ બુક.